ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ અને ફોન આવે છે કે પરાશરાભાઈ, જ્યારે તમે કપાસનું વેચાણ કરો ત્યારે માહિતી તમે ચોક્કસ આપજો કે કેવા ભાવમાં કપાસનું વેચાણ છે તે કરેલું છે. ખેડૂત મિત્રો, આજની તારીખે અત્યારે તમે આજે જોઈ રહ્યા છો કે કપાસનું વેચાણ અને કપાસ જોખવાનું કામ છે તે અત્યારે ચાલુ છે. કપાસ રાખનાર મારો અંગત મિત્ર છે, એટલે ભાવમાં ખાસ કરીને અમારે વાતચીત થઈ તો તેમણે કીધું કે પરાશરાભાઈ, ગાડી ઉતરે ત્યારે કેવો ઉતારો આવે છે તેના ઉપર આધાર રહેશે, પરંતુ સોળસો પંદરથી સોળસો પચાસની વચ્ચે ટૂંકમાં આજની તારીખે કપાસના ભાવ છે તે કરી દેવામાં આવશે. જો સારો ઉતારો આવશે તો ખૂબ સારો એવો ભાવ મળશે તેવી મારા મિત્રએ મને જાણ કરી હતી. અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે અંદાજે એવરેજ સોળસો પંદરથી સોળસો પચાસની વચ્ચે જે મુજબ કપાસનો ઉતારો આવશે તે પ્રમાણે ભાવ છે તે મને મળશે તેવી માહિતી તેમણે મને જણાવેલી હતી. કાલે પણ ખેડૂત મિત્રો આ ગાડી અધૂરી રહેશે એટલે હજુ ખબર નહીં પડે, પરંતુ આવતીકાલે સંપૂર્ણ કપાસ ચોખાઈ જાય ત્યારબાદ ઉતરાઈ થઈ જાય અને કેવો ઉતારો આવે છે તેના ઉપર કપાસના ભાવનો આધાર છે તે મારે રહેલો છે. ભાવ સોળસો પંદરથી સોળસો પચાસની વચ્ચે આવશે તે ચોક્કસ હું તમને જણાવીશ કે કેવા ભાવમાં મારો કપાસ છે તે ઉતર્યો છે. ખેડૂત મિત્રો, તમારે એવું નથી વિચારવાનું કે પરાશરાભાઈએ કપાસ દઈ દીધો એટલે ભાવ ઘટવાના જ છે. બજાર ભાવની કોઈને પરફેક્ટ પર્ટિક્યુલર માહિતી નથી હોતી. તમને જે સૂઝતું હોય તે પ્રમાણે તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય ખેડૂત મિત્રો તમે તમારા ખુદના ભરોસે અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય તમે ખુદ લઈ શકો છો. મને ખેડૂત મિત્રો હવે સૂઝતું નહોતું એટલે મેં કપાસનું વેચાણ છે તે કરી નાખેલું છે, જે હું તમને આ વિડીયોમાં જણાવી રહ્યો છું. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.